સંક્રાંતિ તત્વોના ગુણધર્મો. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી સંક્રાંતિ તત્વોની આપણે વાત કરી. આ સંક્રાંતિ તત્વોના કયા લાક્ષણિક ગુણધર્મો જોવા મળે છે કે જેના કારણે તે બીજા તત્વોથી અલગ પડે છે, તેની આપણે આ ટોપિકની અંદર વાત કરીશું. તો મુખ્ય બાબતો તેની એક તો છે રંગ બાબત, આ ઉપરાંત છે તેનો ઉદ્દીપકીય ગુણધર્મ, આ ઉપરાંત છે તેનો ચુંબકીય ગુણધર્મ અને તેનો સંક્રાંતિ ધાતુ આયનો જે છે તે સંકીર્ણ સંયોજનો બનાવવાનો ગુણધર્મ ધરાવે છે, એટલા માટે તે બીજા તત્વો કરતા અલગ પડે છે. તો આપણે વન બાય વન દરેકની વાત કરીશું. તો સૌથી પહેલી વાત છે રંગ. તો જે સંક્રાંતિ ધાતુ તત્વો છે વિદ્યાર્થી મિત્રો, તે કોઈના કોઈ ચોક્કસ રંગના જોવા મળે છે. તો આ જે ચોક્કસ રંગ તેમનો હોય છે તે હોવાનું કારણ શું, તેની આપણે વાત કરીશું. તો આ જે સંક્રાંતિ તત્વો છે એની અંદર તમે જોયું તો બધા તત્વોની અંદર તેની બાહ્યતમ કક્ષા ડી હોય છે અને ડી કક્ષક અર્ધપૂર્ણ ભરાયેલી હોય છે. આના કારણે જ્યારે સંક્રાંતિ તત્વો ઉપર દ્રશ્ય પ્રકાશ પડે છે ત્યારે તેઓ ચોક્કસ તરંગ લંબાઈના પ્રકાશનું શોષણ કરે છે અને બાકીનો જે પ્રકાશ હોય છે તેનું ઉત્સર્જન કરે છે. આ ઉત્સર્જિત થતો પ્રકાશ એ ચોક્કસ રંગનો હોય છે, તેના કારણે વિદ્યાર્થી મિત્રો આપણને તે રંગીન દેખાય છે. આ કારણે ઘણા બધા સંયોજનો એવા છે કે જે અલગ અલગ રંગના જોવા મળે છે, જેમ કે nickel H two O six plus two. આ દ્રાવણને જ્યારે પાણીની અંદર ઓગાળવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો, ત્યારે તે લીલા રંગનો દેખાય છે. આ ઉપરાંત cobalt ammonia six plus three, આ પ્રકારના સંયોજનને જ્યારે પાણીની અંદર ઓગાળવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો, ત્યારે તે લાલ અને લીલા બંને રંગનું રંગનું ઉત્સર્જન કરે છે. આમ વિદ્યાર્થી મિત્રો, દરેક સંક્રાંતિ તત્વો ચોક્કસ રંગ સાથે સંકળાયેલા છે અને ચોક્કસ રંગનું ઉત્સર્જન કરે છે. આ ચોક્કસ રંગનું ઉત્સર્જન થવા પાછળ એક બીજું કારણ પણ જવાબદાર છે, જેને ક્રિસ્ટલ ફિલ્ડ થિયરી અથવા તો સ્ફટિક ક્ષેત્રવાદ તરીકે ઓળખવામાં આવે છે. તો સ્ફટિક ક્ષેત્રવાદ શું છે વસ્તુ, તે નીચે અનુસાર જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, જે ડી કક્ષક હોય છે, તમને ખબર છે ડી કક્ષક, એ ડી કક્ષકની અંદર કુલ એની પાંચ પેટા કક્ષકો આવેલી હોય છે. એ છે D X Y, D Y Z, D Z X, D X square dash Y square અને ડી ઝેડ સ્ક્વેર. આમ કુલ ટોટલ ડી કક્ષકની અંદર પાંચ પેટા કક્ષકો આવેલી હોય છે. આ પાંચ પેટા કક્ષકો બે વિભાગની અંદર વહેંચાયેલી જોવા મળે છે. જો ચતુષ્ફલકીય હોય તો બે વિભાગની અંદર વહેંચાયેલી હોય છે. એક છે ઈજી અને એક છે ટી ટુ જી. તો ઈજી ની અંદર વિદ્યાર્થી મિત્રો D X square dash Y square અને ડી ઝેડ સ્ક્વેરનો સમાવેશ થાય છે, જ્યારે ટી ટુ જી ની અંદર D X Y, D Y Z અને ડી ઝેડ એક્સનો સમાવેશ થાય છે. અને આ બંને વિભાજન થવાના કારણે વિદ્યાર્થી મિત્રો અમુક વખત જ્યારે પ્રકાશનું તેના ઉપર આપાત કરવામાં આવે તો પ્રકાશ આપાત કરતા અમુક વખત ઇલેક્ટ્રોન ઈજી કક્ષકની અંદર હોય તો એ લોકો ઇલેક્ટ્રોનનો સ્વીકાર, ઉર્જાનો સ્વીકાર કરી એ ઇલેક્ટ્રોન ટુટીજી કક્ષક એટલે ઊંચી ઊંચા શક્તિ સ્તરમાં જાય છે. હવે ઊંચા શક્તિ સ્તરમાં જાય ત્યારે તે લાંબો સમય ઊંચા શક્તિ સ્તરમાં રહી શકતા નથી. પરિણામ સ્વરૂપ તેઓ ઉર્જાનું ઉત્સર્જન કરીને ફરીથી પોતાની માતૃ જે કક્ષક હોય એની અંદર પાછા ફરે છે. આ સમયે તે જે ઉર્જાનું ઉત્સર્જન કરે છે તે ઉર્જાનું ઉત્સર્જન ચોક્કસ રંગના સ્વરૂપમાં થાય છે અને તેના કારણે ડી કક્ષક એ રંગીન જોવા મળે છે. હવે આ જે વિભાજન છે વિદ્યાર્થી મિત્રો એ બે પ્રકારનું છે. એક તો અષ્ટફલકીય સંકીર્ણની અંદર અલગ વિભાજન અને ચતુષ્ફલકીય સંકીર્ણની અંદર અલગ વિભાજન એ નીચે પ્રમાણેનું જોવા મળે છે. તો જે પ્રથમ ડાયાગ્રામ છે એ સમચતુષ્ફલકીય સંકીર્ણનો જોવા મળે છે, જ્યારે બીજો ડાયાગ્રામ છે એ અષ્ટફલકીય સંકીર્ણનો જોવા મળે છે. આની અંદર તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ ડી કક્ષક છે. ડી કક્ષકની અંદર કુલ પાંચ કક્ષકો આવેલી છે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એ ડી કક્ષકોનું વિભાજન થાય છે. એની અંદર એક ઈજી ની અંદર અને એક ટી ટુ જી ની અંદર એનું વિભાજન થાય છે, તે તમે જોઈ શકો છો. એવી જ રીતે અષ્ટફલકીયની અંદર પણ આ ડી કક્ષક આવેલી છે. ડી કક્ષકની કુલ પાંચ કક્ષકો આવેલી છે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એની અંદર પણ ઈજી અને ટુ ટી ની અંદર વિભાજન થાય છે. તો આ રીતે ચતુષ્ફલકીય અને અષ્ટફલકીયની અંદર વિભાજન થાય છે. હવે હું ખાલી સમચતુષ્ફલકીયની ઉદાહરણ સાથે વાત કરું તો ઘણી વખત અહીં જે ઈજી ની અંદર ઇલેક્ટ્રોન રહેલો હોય વિદ્યાર્થી મિત્રો, હવે એના ઉપર જ્યારે પ્રકાશ આપાત થાય એટલે તે ઉર્જાનું શોષણ કરે છે અને ઊંચા શક્તિ સ્તરમાં તે જાય છે. હવે ઊંચા શક્તિ સ્તરમાં ઇલેક્ટ્રોન લાંબો સમય રહી શકતો નથી. હવે તે ઊંચા શક્તિ સ્તરમાંથી પાછો નીચા શક્તિ સ્તરમાં આવે છે. આ સમયે તેની જે અંદર રહેલી ઉર્જા હોય છે એ ઉર્જાનું તે ઉત્સર્જન કરે છે અને આ ઉત્સર્જિત થતી ઉર્જા એ ચોક્કસ રંગ સ્વરૂપે આપણને જોવા મળે છે. અને જે આમ તમે જોઈ શકો છો કે ઇલેક્ટ્રોન ડી કક્ષકની અંદર જ ઈજીમાંથી ટુ ટીજીમાં વારંવાર સ્થાનાંતરિત થાય છે. આ અસરને ડીડી સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે.
અને ડીડી સંક્રાંતિના કારણે સંકીર્ણ રંગીન જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ અસરના કારણે, ડીડી સંક્રાંતિના કારણે દરેક પદાર્થ એ રંગીન જોવા મળે છે. હવે કયા કયા પદાર્થો રંગીન અવસ્થામાં હોય છે તેની એક ડિટેલમાં વાત કરી લઈએ તો નીચે પ્રકારના આયનો એ ચોક્કસ રંગ ધરાવતા હોય છે. તો હું વાત કરું કોપર, ક્રોમિયમ, કોબાલ્ટ, વેનેડિયમ, આ જે બધા હોય છે, કોપર, કોબાલ્ટ, વેનેડિયમ, ક્રોમિયમ, આ બધા આયન અવસ્થામાં હશે વિદ્યાર્થી મિત્રો, જે મેં ખાલી પરમાણુ અવસ્થામાં લખ્યા છે, પણ આયન અવસ્થામાં હોય ત્યારે તેમનો રંગ જોવા મળે છે, ત્યારે તે ભૂરો રંગ જોવા મળે છે. એ જ રીતે નિકલ, એફી, આ ઉપરાંત વેનેડિયમ પ્લસ થ્રી, એ બધા લીલા રંગના જોવા મળે છે. તેવી જ રીતે એફી પ્લસ થ્રી જે આયન હોય એ પીળા રંગનું જોવા મળે છે. તેવી જ રીતે ટિટાનિયમ પ્લસ થ્રી એ જાંબુડિયો જોવા મળે છે, એટલે કે પર્પલ. આમ વિદ્યાર્થી મિત્રો, બધાના બધા જે આયનો છે એ આયનો ચોક્કસ રંગના જોવા મળે છે અને આ રંગનું મુખ્ય કારણ તેની અંદર રહેલા ડીડી સંક્રાંતિ જે થાય છે તે હોય છે. એના પછી એનો બીજો ગુણધર્મ છે ઉદ્દીપકીય ગુણધર્મ. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે કે ઉદ્દીપકનો કેવો ગુણધર્મ હોય? તો જે ઉદ્દીપક હોય કોને કહેવામાં આવે છે ઉદ્દીપક? તો એવા પદાર્થો કે જે રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતા નથી, પરંતુ રાસાયણિક પ્રક્રિયાની અંદર તેઓ રાસાયણિક પ્રક્રિયાના વેગમાં વધારો કરે છે અને પ્રક્રિયાના અંતે પોતાના મૂળ સ્વરૂપે પાછા મળે છે, તેવા પદાર્થોને ઉદ્દીપક તરીકે ઓળખવામાં આવે છે. એવા સંયોજનો કે જે રાસાયણિક પ્રક્રિયાના વેગમાં વધારો કરે અને પ્રક્રિયાના અંતે મૂળ સ્વરૂપે પાછા મળે તેને ઉદ્દીપક તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ઉદ્દીપક હોય છે એ ઉદ્દીપકોની અંદર પણ આવું જ હોય છે. ઉદ્દીપક તરીકે વપરાતા જે ઘન પદાર્થ તે લગભગ મોટાભાગે ઘન પદાર્થ હોય છે. તેમની કણોની જે ધાર હોય એ ધાર અથવા તો છેડા ઉપર અવ્યવસ્થિત અથવા તો ઉપસેલા શિખર બિંદુ આવેલા હોય છે. આ જે શિખર બિંદુ હોય છે તેની ઉપર જ ક્રિયા થાય છે અને તેઓ જ આખી ઉદ્દીપનની ક્રિયા માટે જવાબદાર હોય છે. તો ઘન પદાર્થનું જે દ્રવ્ય હોય તેની અંદર ઊંડાણે આવેલા અણુ પરમાણુ ચારે તરફ એના જેવા જ બીજા પરમાણુથી ઘેરાયેલા હોય છે. તેથી તેમને અયુગ્મિત ઇલેક્ટ્રોનનું ચુંબકીય ક્ષેત્ર પરસ્પરની અસરથી નાશ પામે છે. તેના કારણે તેની ધાર અથવા તો તેની ઉપર આવેલા શિખર બિંદુઓ જ અસરકારક રીતે ચુંબકીય ક્ષેત્ર આવેલું હોય છે અને તેના કારણે તે ઉદ્દીપન માટે સક્રિય કેન્દ્ર તરીકે કાર્ય કરે છે. આ સ્થાનોએ ચુંબકીય ક્ષેત્રના પ્રભાવથી પ્રક્રિયકના અણુઓ આકર્ષાય છે અને તેથી પ્રક્રિયા માટે જરૂરી જે સક્રિયકરણ ઉર્જા હોય છે તેની અંદર ઘટાડો થાય છે. પરિણામે પ્રક્રિયા વેગની અંદર વધારો થાય છે. આ બધી બાબતો આપણે આગળના ચેપ્ટરમાં શીખ્યા. આમ આજે આખું ઉદ્દીપન કાર્ય છે એ ઉદ્દીપન કાર્યની અંદર સૌથી વધારે જો કોઈ વિભાગના તત્વો આવેલા હોય તો તે ડી વિભાગના તત્વો છે, જેમ કે નિકલ, પ્લેટિનમ, એફી, વેનેડિયમ પેન્ટોક્સાઇડ વગેરે વગેરે પુષ્કળ માત્રાના ઉદ્દીપકો એ ડી વિભાગના તત્વો હોય છે. તો ઉદ્દીપનના કાર્યમાં ઘન પદાર્થના છેડા ઉપર કે સપાટી ઉપર આવેલા બિંદુઓ સક્રિય સ્થાન તરીકે વર્તે છે. અને આ સક્રિય સ્થાનોના કારણે આખી ઉદ્દીપનની પ્રક્રિયા થતી જોવા મળે છે. હવે ઉદ્દીપન તરીકે વાત કરીએ તો ડી વિભાગના તત્વોની અંદર નિકલ, એફી, ડી વિભાગના તત્વોમાં nickel, platinum, P D, vanadium pentoxide, iron વગેરે પુષ્કળ માત્રામાં તત્વો આવેલા છે જે ઉદ્દીપનના કાર્ય સાથે સંકળાયેલા જોવા મળે છે. એના પછી એનો ત્રીજો ગુણધર્મ છે ચુંબકીય ગુણધર્મ.
હવે જો તેને ચુંબકીય ગુણધર્મના આધારે તેને વિભાજિત કરવો હોય તો તેને બે વિભાગમાં વહેંચી શકાય. એક તો અનુચુંબકીય પદાર્થ અને એક છે પ્રતિચુંબકીય પદાર્થ. તો એવા પદાર્થો કે જેની અંદર પરમાણુમાં, અણુમાં કે આયનમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન આવેલા હોય તો તેવા પદાર્થો અનુચુંબકત્વ ધરાવે છે અને તેવા પદાર્થોને અનુચુંબકીય પદાર્થ કહેવામાં આવે છે. જે પદાર્થના અણુ, પરમાણુ કે આયનમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન આવેલો હોય તેને અનુચુંબકીય પદાર્થ કહે છે. તેવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, જે પદાર્થના અણુ, પરમાણુ કે આયનમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન ના આવેલો હોય તો તેને પ્રતિચુંબકીય પદાર્થ કહેવામાં આવે છે. અને ચુંબકીય ગુણધર્મની અંદર સૌથી અગત્યની બાબત જે ભણવાની છે તે અનુચુંબકીય ગુણધર્મની જ બાબત ભણવાની છે. જેમ અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે તેમ તેની ચુંબકીય ચાક માત્રાનું મૂલ્ય પણ વધારે જોવા મળે છે. એટલે કે તમને ખબર જ હશે કે ઇલેક્ટ્રોન હોય એ ઇલેક્ટ્રોન પોતાની ધરી ઉપર પણ ગોળ ગોળ ફરતો હોય છે અને પરમાણુ કેન્દ્રની આસપાસ પણ ગોળ ગોળ ફરતો હોય છે. તેના કારણે તેની અંદર ચુંબકત્વ ઉત્પન્ન થાય છે. પરંતુ જો તેની સાથે બીજો ઇલેક્ટ્રોન આવેલો હોય તો તેનાથી વિરુદ્ધ દિશામાં તે ભ્રમણ કરે છે. તેના સ્વરૂપે બે ઇલેક્ટ્રોન સાથે હોય તો ચુંબકીય ગુણધર્મ નાશ પામે છે, પરંતુ ઇલેક્ટ્રોન એકલો જ હોય ત્યારે તેની અંદર ચુંબકીય ગુણધર્મો ઉત્પન્ન થાય છે. આ જે ચુંબકીય ગુણધર્મ છે તે નીચેના સૂત્રથી માપવામાં આવે છે. ચુંબકીય ચાક ચાક માત્રા મ્યુ બરાબર under root N into N plus two Bohr magneton, જ્યાં એન એટલે અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા અને મ્યુ એટલે ચુંબકીય ચાક માત્રા અને બીએમ એટલે કે બોહર મેગ્નેટોન, એટલે કે ચુંબકીય ચાક માત્રા હંમેશા બોહર મેગ્નેટોનની અંદર માપવામાં આવે છે. ચુંબકીય ચાક માત્રાનું મૂલ્ય અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા વધે તેમ તેમ વધતું જોવા મળે છે. એટલે કે તમે તમને ખબર જ છે કે ડી વિભાગની અંદર જેની અંદર અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય તે ચુંબકીય ચાક માત્રા ધરાવે છે અને ઘણા બધા તત્વો અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવે છે, તેથી તેઓ ચુંબકીય ચાક માત્રાનું મૂલ્ય ધરાવતા હોય છે. જેમ કે હું વાત કરું તો અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા એન બરાબર એક હોય તો તેની અંદર ચુંબકીય ચાક માત્રાનું મૂલ્ય એક પોઈન્ટ તોતેર જોવા મળે છે. એ જ રીતે અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા બે હોય તો ચુંબકીય ચાક માત્રાનું મૂલ્ય બે પોઈન્ટ ત્ર્યાસી, અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા ત્રણ હોય તો ચુંબકીય ચાક માત્રાનું મૂલ્ય ત્રણ પોઈન્ટ સિત્યાસી જોવા મળે છે. એવી જ રીતે અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા ચાર હોય તો બોહર મેગ્નેટોનનું મૂલ્ય ચાર પોઈન્ટ નેવું જોવા મળે છે. આમ જેમ જેમ અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા વધે છે તેમ તેમ ચુંબકીય ચાક માત્રાનું મૂલ્ય પણ વધતું જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આના ઘણી વખત એક્ઝામ્પલ તમને બોર્ડની અંદર પૂછાતા હોય છે, તો એ એક્ઝામ્પલ નીચેના સ્વરૂપના જોવા મળે છે. તમને પૂછવામાં આવ્યું એક્ઝામ્પલ તરીકે કોબાલ્ટ પ્લસ ટુની ચુંબકીય ચાક માત્રાનું મૂલ્ય શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આ સમયે તમારે શું કરવાનું? તો આ સમયે તમારે સૌથી પહેલા કોબાલ્ટની ઇલેક્ટ્રોનીય રચના લખવાની. કોબાલ્ટની ઇલેક્ટ્રોનીય રચના સત્યાવીસ છે, માટે તેનું થશે આર્ગોન થ્રીડી જે હોય એની અંદર રહેલા હોય આર્ગોન, પછી થ્રીડી એની અંદર કુલ ટોટલ પાંચ કક્ષકો હોય અને પછી ફોર એસ એ. તો તમે જુઓ અહીં સત્યાવીસ ઇલેક્ટ્રોન આવેલા છે, માટે સત્યાવીસમાંથી સૌથી પહેલા બે ઇલેક્ટ્રોન તો અહીં ભરાઈ જશે, અઢાર અને બે વીસ. હવે આપણે ફક્ત ભરવાના રહ્યા સાત ઇલેક્ટ્રોન. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હવે આપણે કોબાલ્ટ પ્લસ ટુની ઇલેક્ટ્રોનની રચના લખીએ તો એની ઇલેક્ટ્રોનની રચના થશે આર્ગોન અને ફોર એસ. તો અહીં જે પ્લસ ટુ એટલે ફોર એસમાંથી બે ઇલેક્ટ્રોન દૂર થશે અને બાકી ઇલેક્ટ્રોનની રચના સેમ જોવા મળે છે. તો અહીં અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા એન બરાબર ત્રણ થશે. આ કિંમત સૂત્રની અંદર મૂકતા મ્યુ બરાબર under root N N plus two, માટે આપને જે કિંમત છે એ ત્રણ પોઈન્ટ સિત્યાસી બોહર મેગ્નેટોન એવી પ્રાપ્ત થાય છે. આમ વિદ્યાર્થી મિત્રો, બોહર મેગ્નેટોન કિંમત એટલે કે ચુંબકીય ચાક માત્રાનું મૂલ્ય તેની અંદર રહેલા અયુગ્મિત ઇલેક્ટ્રોનની મદદથી શોધી શકાય છે. હવે વાત કરીએ તેના ચોથા ગુણધર્મની. ચોથો અને છેલ્લો ગુણધર્મ છે સંકીર્ણ સંયોજનો બનાવવાની ક્ષમતા. સંકીર્ણ સંયોજન બનાવવાની ક્ષમતા. તો વિદ્યાર્થી મિત્રો, સંકીર્ણ સંયોજન બનાવવાની ક્ષમતાની વાત કરીએ તો સૌથી પહેલા સમજવું પડશે આપણે સંકીર્ણ સંયોજનો કોને કહેવાય. આમ તો તમારે ચોથું ચેપ્ટર આવે છે, પરંતુ એના પહેલા આપણે સમજી લઈએ કે સંકીર્ણ સંયોજનો એટલે શું. તો સંક્રાંતિ ધાતુ તત્વો અન્ય ઋણ આયન ધરાવતા પદાર્થો કે જેને લિગાન્ડ તરીકે ઓળખવામાં આવે છે તેની સાથે જોડાય, ખૂબ જ વધારે માત્રામાં લિગાન્ડ સાથે જોડાય ત્યારે જે સંયોજનો પ્રાપ્ત થાય છે તેને સંકીર્ણ સંયોજનો તરીકે ઓળખવામાં આવે છે. સંક્રાંતિ ધાતુ તત્વો એ ઋણ આયન, જેને લિગાન્ડ તરીકે આપણે ઓળખીએ છીએ, તો લિગાન્ડ સાથે જોડાય ત્યારે બનતા સંયોજનોને સંકીર્ણ સંયોજનો કહેવામાં આવે છે. તો આ થઈ ગયા વિદ્યાર્થી મિત્રો સંકીર્ણ સંયોજન. તો તમને એમ થશે કે સંકીર્ણ સંયોજનો ફક્ત ને ફક્ત ડી વિભાગ દ્વારા જ કેમ બને છે? તો બીજા જે એસ, પી અને એફ વિભાગના તત્વો છે એના કરતા ડી વિભાગના તત્વોની ખાસિયત એ છે કે તે સૌથી વધારે માત્રામાં સંકીર્ણ સંયોજનો બનાવે છે. એના માટે એમની પાસે ચોક્કસ લાક્ષણિકતાઓ આવેલી છે. એ લાક્ષણિકતાઓના કારણે સંકીર્ણ સંયોજનો બનાવવાની સૌથી વધારે ક્ષમતા એ ડી વિભાગના તત્વોની અંદર રહેલી છે. આ લાક્ષણિકતાઓ નીચે અનુસારની જોવા મળે છે. તો સૌથી પહેલું, જે સંક્રાંતિ ધાતુ તત્વો હોય છે તેમના કદ નાના હોય છે. આ એમનો સૌથી મોટો ગુણધર્મ છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જે સંક્રાંતિ ધાતુ હોય તેનો કેન્દ્રીય વીજભાર અને આયનીય વીજભાર પ્રમાણમાં વધારે હોય છે. કેન્દ્રીય વીજભાર અને આયનીય વીજભાર વધુ જોવા મળે છે. આ ઉપરાંત આગળ વધીએ વાત કરીએ તો જે સંક્રાંતિ ધાતુ આયનોની ઇલેક્ટ્રોનીય રચના હોય છે તે સંકીર્ણો બનાવવા માટે એકદમ અનુકૂળ હોય છે. તેની ઇલેક્ટ્રોનીય રચના બીજા બધા કરતા આની ઇલેક્ટ્રોનીય રચના સંકીર્ણ સંયોજનો બનાવવા માટે એકદમ અનુકૂળ હોય છે, કારણ કે તેની અંદર રહેલા ઇલેક્ટ્રોન યુગ્મ લિગાન્ડ જ્યારે દાન કરે છે ત્યારે ડી વિભાગની અંદર તમને ખબર છે કેટલી બધી કક્ષકો ખાલી હોય છે, તો એ સરળતાથી ઇલેક્ટ્રોન સ્વીકારી શકે છે. એટલા માટે આ ઉપરાંત તે વિવિધ પ્રકારના સંકરણ થવાના કારણે સંવર્ગ સહસંયોજક બંધ દિશાકીય હોવાથી વિવિધ પ્રકારની ભૌમિતિક રચના બનાવવા માટે સંકીર્ણ સંયોજનો સક્ષમ છે. વિવિધ ભૌમિતિક રચના તેવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, સંક્રાંતિ ધાતુ આયનો વિવિધ ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે, તેના કારણે પણ તેઓ સંકીર્ણ સંયોજનો બનાવી શકે છે. આમ સંકીર્ણ સંયોજનો બનાવવા માટેની જે બધી લાક્ષણિકતાઓ હોવી જોઈએ એ બધી જ લાક્ષણિકતાઓ ડી વિભાગના તત્વોમાં જોવા મળે છે. તેથી ડી વિભાગના તત્વો સરળતાથી સંક્રાંતિ સંયોજનો બનાવી શકે છે. આમ આપણે ગુણધર્મોની વાત કરી તો આ મુખ્ય ચાર ગુણધર્મો એ ડી વિભાગના તત્વોને બીજા વિભાગના તત્વોથી અલગ પાડે છે.